એની જેમ કાંટા આવે, પણ જો આવી રીતે સિકાસ વહી ગઈ અને કાંટા હરવાય તો હરે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાની છે રેસીપી. તો રેસીપીમાં જો આપણે બનાવવાની છે આ વામની રેસીપી બનાવવાની છે આજમાં. અને છે ને અહીંયાથી બહુ મોંઘું માછલું આવે છે અને શું કહેવાય કે આ રેસીપી આની બનાવવાની છે. પહેલી વહેલી આપણે રેસીપી બનાવવાની છે, તમને બધાને દેખાડવાનું છે. તો ખાસ કરીને તમે બધા વિડીયોમાં બના રહેજો, તમને મજા આવશે ને જો તમને મજા આવે ને તો એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, નાનકડી એવી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બનાવવાની છે વામની રેસીપી. તો વામની રેસીપી આપણે કેવી રીતના બનાવી, કેવી રીતના એને કટિંગ કરીને, કેવી રીતના આપણે સાફ કરી. તો વામ જો આવડી કંઈક છે, તમે જોઈ શકતા હશો. મોંઘું બહુ આવે આ માછલું ને, તો આમ તો બહુ કઈ મળે નહીં, પણ ક્યારેક ક્યારેક કોકને મળી જાય. ખાલી સાધન હોય ને એને જ મળે. આ દરિયામાં રહેતા હોય, દરિયામાં મારતા હોય એને જ. બાકી આ વેચવા માનતા મળતી ન હોય આ, એવું લાગે છે ને. તમે કોઈ ખાઈ જતા હોય તોય તમને ખબર ન હોય આનું માંસ ને એવું કઈ કશે. આને આપણે રેસીપી બનાવવાની છે.
યા યા
તો પહેલા તો આપણે જઈએ અને દરિયામાં કટિંગ કરવા, અને દરિયામાં કટિંગ કરશું ને તારે તો આ કટિંગ થાય, તાવ તે હારી નહીં થાય.
ચપલા કિલો રાત
જઈ દરિયામાં.
ચપલા કિલો રાત, ચપલા કિલો રાત.
હમ
કેમ છો? મજા માત મજા માત લઈને આપણે તો મોટી જબર માછલું લઈને આવી ગયા છે. આની પાસે દેખાડો તો.
અહીં જરૂર માછલું ને ધીમે ધીમે જાય છે આપણે દરિયામાં અંદર. આપણે હારી કરવાની છે અને તો કેવી રીતના અમે હારી કરી, ખાસ કરીને તો બધા બનાવી રહેજો ને તો તમને જોવા મળશે ને. પૂરો પૂરો વિડીયો જોજો, ખાસ કરીને વિડીયો મેં વ્યા ન જતા. અને જઈએ આપણે દરિયામાં. આપણે પગી જશે દરિયામાં. આમ જો આવી રીતના અને મોઢે છે ને આપણે ગીરો બાંધી દીધો છે ને હવે આને અહીંયા બાંધવાની છે ને પછી આપણે સાફ કરવાનું છે. તો કેવી રીતે સાફ કરીએ તમે બનાવી રહેજો તો જોવા મળશે તમને. સૌથી પહેલા છે ને હું બાંધી દઉં અહીંયા.
એમાં શું છે ખબર, શીકણું માંસ આવે કે ખતરનાક, એટલે હાથમાં ન રહે, એટલે એને બાંધવી પડે ને પછી મતલબ આમ હેરવશે એટલે શેપ હોય ને એનો વયો જાય એમ. એટલે આવી રીતની બાંધી હતી અને આવી રીતની સાફ કરવાની છે, પણ હવે કાંઈ હેડ હુસતી નથી એનાથી કેમ સાફ થાય એમ, લાગે લાગ આવતું નથી એવું છે. આમ જો એમ નહીં, એમ થોડું હોય, આમ પકડી લે નહીં, ઝાડથી આમ પકડે નહીં. હા જોઈએ આમ આખું ઝાડ વટે દે સારે બધું બે હાથે.
આમ
હા હા ત્રણ ત્રણ જોઈએ આમ જોયું કે આમાં કેશ જોઈએ. અને એમ તમે છે ને જેટલું હેરવશો ને એટલું છે ને એની અંદર માંસ આવું કૂણું થઈ જાય ને એટલી ત્યાં સુધી બળ કરવું પડે, આનાથી ન થાય. મતલબમાં આદમી હોય કે તો તાત્કાલિક આમ આપણે કેમ પગ કસરતા હોય ને એની જેમ કહે કે આમ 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 હેરવે રાખે તો કાંટા છે ને એ હંધે હેરીને પૂંછડી એક ઠેકાણે ભેગા થઈ જાય, એનું માંસ આવું થઈ જાય કૂણું.
એ આવડે નહીં, આમ ટૂંકી કરી લે,
એટલી વાર એમ મતલબમાં હેરવું પડે. તો હું છું કેમ છું, ધોવાઈ ગયું કે ટૂંકી કરી?
ટૂંકી કરી.
ઓકે. એમાં શું છે નવું છે ને આ નવી સિસ્ટમ છે કે એટલે આ નવું નવું નવ દિવસ એની જેમ શીખે છે અત્યારે કા.
ઈવા બીક લાગે ની ઈવા માલી.
તો આ તો મેં કોઈ દિવસ સારું નહીં કર્યું.
<laughs> તો ગાઈસ કન્ટિન્યુ આવી રીતનું ધોવાનું શરૂ છે. જેમ બને એમ ભીં દીન જો ખેંચે ને એમ હજર જેટલું ખેંચવું ખેંચે ને એમ બહુ ખેંચે કે તો કાંટા છે ને એના માંસમાં હોય ને એ પૂંછડા વગી હંધે વૈયા જાય લહેરીને જોઈએ એમ. એવી રીતે માંસે કૂણું થઈ જાય એટલું ખેંચવું પડે તો કાંટા વગીનું માંસ થઈ જાય, નકર આની અંદર કાંટા ભયંકર આવે, ફૂલ આવે. અને ઓલી તમને ખબર હોય તો ફાંટી કહેવાય ને કાંટી, એની જેમ કાંટા આવે. પણ જો આવી રીતે સિકાસ વહી ગઈ અને કાંટા હરવાય તો હરે, નકર ન હરે તો કાંઈ નહીં. આપણે તો કાંટા હોતા સોયત્રા ગાલા છે કાંઈ.
હા,
બાકી થોડુંક ધોવું અને લઈને પછી ફેંકી બહાર. હાલો જો એમ બસ સરસ. હાલો થઈ ગઈ સાપ, લઈ લો. પેલી તો આમ જુઓ ધોઈરાનતા જીવતી થઈ ગઈ આમ જુઓ જો
આ તો બીક લાગે હો સાહેબ. મોટો ફાટી જાય, બીક લાગે. હાલે હવે મને લાગે.
હે આઈ જો જો આમ હાલતી હોય ગાઈસ, જો આવી રીતે હાલતી હોય કેમ હાલ
ભાઈ આ માલતી હોય કા પગ નથી ઘડી જાય ખબર જ નહીં.
એ લે આઈ
આમ તો પણ એમને માલે તો કેમ માલે? આમ ખાવા ઈઝી એમને માલે.
જો હમ વાહ આઈ કઈ તો વાકી સુકી કરે વધારે, વાકી સુકી વાકી સુકી વાકી સુકી વાકી સુકી વાકી સુકી જો જોયું કઈ સમય વાક કર જોઈ એમ જોઈ એમ જોઈ એમ જોઈ એમ જોઈ એમ જોઈ એમ હે હા હા ચાલો તો ગાઈસ હવે થઈ જશે, મતલબમાં ધોવાઈ ગઈ.
ના એટલા વાર ખાતી હોય કા, એટલા વાર ખાતી હોય.
હવે જઈ ઘરે ના જઈને કટિંગ કરી લખી, કાંઈ નહીં કરવું, કેમ કરવું?
સેમ કરવું એમ આઈને કટિંગ કરતા રહી તો.
હાલો તો અહીંયા કટિંગ કરી લખી. ફેમિલી અહીં છે ને જોવા વાળા થોડાક હતા દરિયામાં, પણ અત્યારે વૈયા ગયા છે, એના કારણે વ્યવસ્થિત વિડીયો આપણી છે ન ઉતરી શક્યો, કેમ કે એ માણસ ન લેવાનો હોય અને એ વાતો એ સડી જાય કે તો પછી વાતો જ કરે રાખે કા હે હુજે નહીં
હા, અમુક બીતા હોય ને અમુક
ધડવા મળે કા ભાળી, એવું બધું થાય તો એ જોવું ખરું.
તો
અને બીજી વાત એ કે આનું છે ને કટિંગ કરી છે આપણે, મસ્તીની સાફ થઈ ગઈ છે, સિકાસો એ મટી ગયો. અને હવે આને બટકા કરવાના છે, તો પહેલાં બે મોટા મોટા બટકા કરીશું અને પછી નાના નાના કરીએ, જોઈએ હાલો. તો ફેમિલી પહેલાં છે ને આની અંદરથી સિકલ છે, સિકલ કાઢવો પડશે. તો પહેલાં સિકલ કાઢવા માટે પેટ મોઢેલી પેટ સીરવાનું છે એનું. તો ફેમિલી તમે જોઈ શકતા છો કટિંગ શરૂ છે.
જો આવી રીતના આપણે આમાંથી સિકલ નીકળશે, હજી એ કાઢવાનું છે.
હા, એ સિકલ હજી બતાડો નથી, હજી બતાવી તમને બતાવી. હાલો ફેમિલી જોઈ શકતા છો ઈંડાળી જેવો સિકલ નીકળ્યો ને, કાપવાનું શરૂ છે. હાલો ગાઈસ, તો હવે છે ને ફાઇનલી અમે કાઢ લખીએ સિકલ.
આ વામ આ વામ આ ચિકન કા ચિકન
અને જો આ કાજલ પકડ્યો ને સિકલ છે ને, મતલબમાં સિકલ બધાય કરતાં મોંઘા મોંઘો હોય ને મચ્છીનો તો સિકલ. આ સિકલની ડિમાન્ડ અને વેલ્યુ કિંમત બધી સિકલની જ હોય, બાકી
એમ પાટોળી મોયસો. વાવ વાવ
આમ જો આવી રીતના આવે સિકલ.
માંસની કંઈ વેલ્યુ ન હોય.
આવું
આ ફુગો હજી છે કે આ ફુગાની ખાસમાં ખાસ ફુગાની જ મતલબમાં ડિમાન્ડ ડિમાન્ડ બોલે તો હા હા તો આવી રીતનો છે.
હા, પૈસા બધા આના જ થી.
આને મસ્તીનો ધોઈને પછી પાછા અમે સૂકવી દેવું અને પછી પાછા હુકલેથી વેસાઈ જાય.
હા
અમને ખબર જ છે કે બે કિલો નંગ છે, બે કિલો નંગ છે એટલે બસો ત્રણસોનું તો પાંચસોનું સિકલ તો થાય જ કા,
પિંજરા બનાવો પિંજરા
હા
એટલે તો થઈ જ જાય, થઈ જાય ને સર કે ન થાય?
હા, થઈ ગયા.
પાકું કાંઈ વાંધો નહીં.
પાકું.
હાલો તો આવી રીતે સાફ કલાઈ છે ને પછી આનું કરીએ કટિંગ. ફેમિલી આ છે કલાઈ. કલાઈ બોલે ને તો એને ગલોફા આપણી ભાષામાં તાજું છે કે વાહી એમ જોવા માટેનું લાલ કલરનું હોય ને એ તાજું હોય. હાવ જુઓ એકદમ લાલ ચટક અને તાજું હાવ. પછી સારો કાઢ લેખો અને સરબી એમ તો કાઢ લેખે. આ ધોળી ધોળી જે છે ને આ એ સરબીના દોરા છે, માથાનું કટિંગ થાય છે. અને અહીંયા જો એટલા ફોડવા તો કરી લેખ્યા અને કાંઈ એવડે એવડે ફોડવા નથી રાખવાના, એ આપણે થોડી ફ્રાય બનાવવાની છે, મોટા ફોડવા રાખવાનો હોય છે. આના તો કેટલાય ટુકડા કરશું અને પછી શાક બનાવીશું. ને આ છે ને કાંટાવાળી મચ્છી છે, પછી તમને ખબર નહીં તો કહી દો કાંટા ગાઈસ. ફેમિલી આવા ટુકડા થઈ જશે બધાય અને હવે નાનું નાનું કટિંગ કરી લાગશે ફટાફટ, નાનું કટિંગ થઈ જાય એટલે કામ પતે દરિયાનું કા.
મોટા
હા,
તો આવી રીતના નાના નાના ટુકડા કરવાના, હાવ નાના તો નહીં જ થાય અને કરવાના નથી. અને તમે આનો હાવ છે ને લોટ જેવો ખીમો કરવો ને તો એ થઈ શકે. વામનો વામનો મતલબ આમ તો કિચ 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 એમ મારે રાખવાનું, હાવ પાસે પાસે હાવ હંધે હાવ લોટ કરી નાખવાનો ખમણી.
પણ મેં છે ને કોઈ તે કરીને કે જે કઈ કટિંગ નથી કર્યું ને એટલે મને એ નહીં લાગ્યા, દાંતરડું જ લાગ્યા મને.
હા એવું છે ને, કાંઈ વાંધો નહીં. હાલો તો કટિંગ કરી લઈએ અને પછી જઈએ પાછા ઘરે. ગાઈસ, એક કટિંગ કરે અને એક બે ત્રણ ચાર ચાર જણા જોવા વાળા.
જોઉં છું કેવી રીતના કટિંગ કરે એમ. એના માહલા એરુની ને રહ્યા દેતા
એવું છે. તમે તો તેણે કઈ કરતા જ નહીં હોય કા?
મોટા મોટા અજગર. આ શું કહેવાય?
તો આવી રીતનું કટિંગ થાય છે, મસ્ત મજાનું મસ્ત. અને શીખે છે ધીમે ધીમે, કટિંગ એ શરૂ છે. ફેમિલી, આ છે ને વસલો મકોડો તમને દેખાતો છે. મકોડાની સાઈડમાં એટલે આપણે સીરી નાખવાનું, એટલે પીસ છે ને પાતળા થઈ જાય એમ કાંઈ.
પાતળા થઈ જાય. હા, બે નાના નાના થઈ જાય એમ.
હમ લે
કાંટામાં અહીંયા કાંટો તરફ હોય કેટલી
તો પછી સીધું કાપો નહીં. મકોડો કપાઈ ગઈ દાંતડે, મકોડા મકોડા પાસે દાંતડું પુગડી દીધું એવું છું. એટલે જવા દે, જવાને દો, જાને દો. આવી રીતે સીરી નાખવાના, ફોડવા મોટા લાગતા હોય ને તમને તો. બાકી માંસ એટલે કંઈ ઘટે નહીં, એક નંબર જોરદાર માંસ છે. અને હવે
માંસને આના કાંટામાં જો આવું હોય ખાવાનું છે. કસાય આપણે જો આ બેડ કાઢી કાઢી નથી ચડતી વખતે.
હા બોલ. હમ
આ અત્યારે આખી આખી હોય ને તારે કાઢવી તો કાઢી આખી, પણ આપણે કાઢી નથી. જુઓ આવી રીતના છે ફળવા. તમે જોઈ શકતા છે મસ્ત મજાના આપણું શાક હંધું કટિંગ થઈ ગયું છે.
હમ
હવે આપણે જવાનું છે ઘેરે. ઘેરે એક પાણીએ મીઠા પાણીએ ધોઈને પછી બનાવવાનું છે શાક.
ફેમિલી, અમે પૂગી ગયા ઘરે અને અહીંયા મસ્તીનું મઠા મીઠા પાણી ધોઈને આમાં નીકળે છે અને પછી રેસીપીમાં મળી હાલો ધોઈ લખી કા પેલા.
હા, તો ફેમિલી આપણું શાક જો આપણે ઘેરે આવી જશે, મીઠા પાણીએ ધોઈ નાખ્યું છે અને અહીંયા મૂકી દીધું છે આપણે તવિયું પણ. તવિયામાં નાખી દઈશું સૌથી પહેલા આપણે તેલ. તો આપણે તેલ નાખી દીધું છે અને તેલને આપણે જેવું તેવું થોડું થોડું ગરમ થવા દેવાનું છે. પહેલા બહુ ફૂલ ગરમ ન થવા દેવાનું, થોડુંક એવું ગરમ થવા દેવાનું છે. પછી આપણે જો કટિંગ કરી નાખ્યું છે આદુ, લીલા મરચાં અને લીલું લસણ કટિંગ કરી નાખ્યું છે અને તેલ ગરમ થઈ જાય થોડુંક પછી આપણે આપણે પછી આપણે નાખી દેવાનું છે એમાં. એમ તેલ ગરમ થઈ ગયું છે, નાખી દઈએ આપણે આદુ મરચાંની પેસ્ટ.
મતલબમાં લીલો મસાલો એની જેમ જ કહેવાય ને.
હા,
અને ખાસ કરીને આ રેસીપીનો વીડિયો બનાવવાનું કારણ ને રિઝલ્ટ એક એ છે કે શું છે,
ઘડી ખામો પછી કહીશ.
<laughs> હા એમ
તો પછી આપણે નાખી દઈશું નિમક એમાં.
તો નિમકનું પ્રમાણ આપણે આમાં થોડુંક વધારે રાખવાનું છે, કેમ કે આ માટી છે કે આમ મીઠી મીઠી માટી આવે કા સાહેબ?
હા હો.
જે આપણે નાખી દઈશું ધાણા જીરું, આદુ લસણનું આપણે પેસ્ટ ને નાખવાનું, આપણે લીલા મરચાં આદુ ને એવું બધું રાખ્યું છે ને એટલે. હવે નાખી દઈશું હળદર. હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. મિક્સ મિક્સ કરી લીધું છે આપણે બધું, તમે જોઈ શકતા હશો. જો મસ્ત મજાનો મસાલો બધો પાકી ગયો છે આપણો. હવે પછી આપણે નાખવાનું છે એમાં લસણ વાળું મરચું. લસણ વાળું મરચું નાખવાનું છે. નાખી દઈશું લસણ વાળું મરચું. આપણે બહુ ઝાઝું મરચું નથી નાખવાનું, કેમ કે છોકરાઓને ખાવાનું હોય એટલે. અને આ મચ્છી છે કાંટાવાળી, તમને પહેલાંય કીધું છે અને અત્યારે કહી છે, મચ્છી બે કાંટાવાળી આવે.
હમ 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 પાકું પાકું.
તો આવી રીતના આપણે મરચું પકાવવાનું છે.
તો ફેમિલી, આપણે મતલબમાં મરચું બળી ન જાય એ પેલા નાખીશું થોડું પાણી, પછી કરવાનો ગેસ ફાસ, પછી ગેસ ફાસ.
આપણે થોડું થોડું પાણી નાખી દીધું છે. હા, આવી રીતના છે ને આપણે હલાવતું રહેવાનું છે. ઘડીક આ પાછું ચોટી જાય ને એટલા માટે આપણે થોડું થોડું આમ હલાવતા રહીશું ને મસ્ત મજાની ગ્રેવી પણ પાકી જશે. આ ઘડીએ જોવો તમે, મોઢામાં પાણી અત્યારે એનું આવી છે. હજી તો આમાં મચ્છી નહીં ને તા મને આવે તો તમને ન આવતું હોય તમે હું તો હરોય ખાવ મચ્છી તોય આવે પાણી.
મચ્છી વાહ.
તો આવી રીતના આપણી ગ્રેવી બની ગઈ છે જોરદાર પેલી જોરદાર. તમે જોઈ શકતા છો, જુઓ કેમ બની ગ્રેવી, બહુ મસ્ત બની ને.
હમ એક નંબર હો.
આપણે ટમેટું ડુંગળી આમાં નથી નાખ્યું, નાખવું તો નાખી શકીએ પણ આમાં કાંટા આવે કે એટલે આપણે એવું કાંઈ નાખ્યું નથી. ને હવે આપણે નાખી દેવાના છે આપણા પીસ. તો પીસ જો અમે આવી રીતના કર્યા હા, અમુક અમુક મોટા હતા ને એને ચીર્યા હા, બાકીના એમને રહેવા દીધા હા. જેમ મોટા હોય ને એમ વધારે સારું, કેમ કે કાંટામાં બહુ આવે એટલે કાંટાનું કટિંગ ન થાય, બહુ મોટા રાખીએ ને એમ.
મોટા રાખીને તો કાંટા નીકળી જાય એમ. આપણે કાંટા કાઢવામાં કાંટા નીકળી જાય, ફાયદો પડે તમારે અમારે બધાય ખાવાવાળાને બહુ ફાયદો પડે, કેમ કે કાંટાનું કટિંગ ન થાય.
હમ
નાના નાના ફોડવા તમે કરો કે તો કાંટા કપાઈ જાય, તો એ કાઢવામાં પ્રોબ્લેમ પડે.
અને આમાં છે ને રસોઈથી ખાવામાં બહુ મસ્ત લાગશે અને માટીથી બહુ મસ્ત લાગશે બે
હમ હમ અને આમાં બીજો કાંઈ કોઈ જાતનો આપણે મસાલો એડ કર્યો નથી.
નથી.
અને આપણે લીલી કાંટી આવે ને, કાંટી ફાંટી, એનું શાક ખાવ ને કેવો રસ રસો મસ્ત સ્વાદવાળો હોય.
અને આ મચ્છી તો અમે તે મારીએ ને તો એમને તે ખાવામાં ભાગ ન આવે, પણ આ તો છે કે નાનું હતું કે એટલે ભાગમાં આવ્યું, નકર આ છે કે અમે તે આનું કટિંગ ન કરી શકીએ.
હમ હમ નકર તો આનો ભાવ વધારે હોય એટલે કોઈ લે નહીં. હા એમ અમારે ખાવું હોય તો એ મતલબમાં ખાઈ નહીં કે ગુજરાતી ભાષામાં એની જેમ
હા, ખાઈ ન શકીએ અમે અમે તે આનું કટિંગ ન કરી શકીએ એમ.
અમારે આવ્યું હોય ઘરનું હોય તો વેચવું પડે. કા
હા, નાનું હતું કે એટલે મોટું હોય તો.
ખાઈ ગયા.
અને આમાંથી તોય તમને એમ લાગતું છે કે શાક ઘટી ગયું એમ, પણ આમાંથી આપણે કિલો શાક છે ને આપી દીધું છે, કિલો રાખ્યું છે આમાં. અમારે પાછું વધી જાય એટલે એટલું બધું તો શાક બનાવાય નહીં. તો આ કિલો છે અત્યારે રેસીપી બનાવી અને કિલો શાક આપી દીધું.
હમ હમ એમ થયેલું છે.
તો આવી રીતના આપણે છે ને ઘડીક પકાવવાનું છે આને. આની માટી જોવા આમ જોઈએ તો કેવી માટી થવા મળી, જેમ સડશે એમ કેવી કેવી માટી થતી જાય જોવા કેમ છે ને.
હમ વાહ
જો તો હાવ મસ્ત હજી સડશે ને એટલે શાક જોવા તમે ખાવાની મજા આવે ઈ બહુ
વાહ.
તો આપણે ઘણી વાર સડવા દીધું ને તોય આપણું શાક આમ તો એક જરીએ હજી બળ્યું નથી, કેમ કે થોડું ઘણું પાણી ને એવું બધું હોય કે એ બળતું હોય એમાં એવું હોય.
રામ રામ
તો આવી રીતનું શાક હજી જો આપણે સડે છે.
રામ રામ.
અને હવે નાખી દેવાનું છે આપણે પાણી, તો ઘણું જીવન જીવતા રહો. અને નાખી દઈશું હવે આપણે પાણી. તો આમાંથી આપણે છે ને માછલીનું શાક ચડાવીને એવી રીતના થોડું પાણી નાખવાનું, બહુ ઝાઝું પાણી નહીં નાખવાનું.
હમ એક
માછલીનું શાક ચડાવી એની કરતાં થોડુંક વધુ નાખવાનું.
એક ગ્લાસ નાખ્યો અને એક ગ્લાસ નાખ્યો ને હજી બે ગ્લાસ નામવાનું છે એની જેમ. કા કેટલું નામવાનું છે?
હું આગળ નાખવું તૈયાર ખબર પડે પાણી. તો આવી રીતના આપણે એટલું પાણી નાખવાનું.
અઢી ગ્લાસ પાણી નાખવાનું છે.
હા,
અને હવે આપણે આને ઢાંકી દેવાનું ને,
અને તમે રેસીપીનો વિડીયો જોવા આવો એમ એમ બધા વિડીયો જોવા આવો, તમારા સપોર્ટની જરૂર છે અમારે. તો ખાલી તમે રેસીપીના જ વિડીયો જોવો, બીજા મેં નથી નવા મસલા કેટલા દેખાડી, કેટલી મહેનત કરી, કેમ જોતા નથી બહુ. જોવો બધા રેસીપી જોવો, એમ બીજા બીજા વિડીયો જોવો, તમારા બધાના સપોર્ટની જરૂર છે અમારે. અને તમે બધાએ પહેલા સપોર્ટ કર્યો છે એવો ને એવો અત્યારે સપોર્ટ કરતા થઈ જાવ બધાય, એવી આશા રાખું છું હું સપોર્ટ કરશો જ તમે મારા કહેવા પ્રમાણે.
એવું છે એમ ને?
હા,
કાંઈ વાંધો નહીં, તો રેસીપી સડી જાય ને એવા તમને બતાવીએ. અને રેસીપીનો વિડીયો ખાસ બનાવવાનું કારણ અને રિઝલ્ટ શું છે ખબર? રેસીપીનો વિડીયો હોય ને એ ચાલશે અને તમે બધા જોવો હોય તે, અને બીજો વિડીયો હોય ને તો ન જોવો. તો મચ્છીના તો આપણે વિડીયો મચ્છી તો બધા જોવો રેગ્યુલર, તો યાર મજા આવે એમની એમ.
તો ફેમિલી મસ્ત મજાનું આપણે શાક સડી ગયું છે. જો તમે આપણે ગેસ બંધ કરી દીધો હો, સાહેબ અહીંયા નહોતા આવે, આવ્યા છે પછી ગેસ પેલા બંધ કરી દીધો હો, શાક મસ્ત મજાનું સડી ગયું છે. તો હવે એમાં નાખી દઈશું આપણે ખાંડેલા બાદિયા.
ખાંડેલા બાજ્યા જરૂરિયાત પ્રમાણે નાખવાના, એટલે કે ગરમ મસાલો હોય ને તો મજા આવે. અને પછી નાખવાના છે
હા, તો ખાંડેલા બાદિયા નાખી દીધા છે. અને પછી આપણે નાખી દઈશું લીલા ધાણા. તો જો તમે જોઈ શકતા છો મસ્ત મજાનું આપણું શાક સડી ગયું છે, બહુ જોરદાર શાક બન્યું છે, વાંભનું શાક છે.
ધાણા, બોલે તો કોથમરી કહેવાય કે શું કહેવાતું છે?
તો આમ સડી ગયા પછી માટી કેવી છે તમને દેખાડી દઉં. જો આવી રીતની છે અને સાંભળીને એવું બધું જો આવી રીતના આમ તરત ઓલું થઈ જાય.
હમ હમ હાવ
અને આ બધું ખાવાનું જ આવે, અને સાલ બાલ કાંઈ પાડવાનું ન આવે.
હમ હમ
જો તમે જોઈ શકતા છો કાંટા જોવા એ દેખાય અહીં જરા હે ને, આ કાંટા છે.
હમ હા હા.
અને આવી રીતનું આપણે શાક બનાવ્યું છે, બહુ જોરદાર શાક બન્યું છે અને મસ્ત મજાની રેસીપી આપણે બનાવી છે. તમે બધા
અને આમાં છે રસો રાખવાનો, આપણે મસાલો કાંઈ નથી નાખ્યો એટલે આપણો રસો આસો છે. અને રસો રાખજો તો તમને મજા આવશે. વિડીયો કરી દઈએ પૂરો, વિડીયો આપણે બનાવ્યો મોટો, ખાસ કરીને તમારા બધાની જરૂર હતી એટલે.
હમ હા, તો સપોર્ટ કરજો બધાએ, તમારા સપોર્ટની જરૂર છે. ને આશા રાખું છું કે મેં કીધું એટલે તમે બધા સપોર્ટ કરશો જ. તો મળશું આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.